તો ચાલો મિત્રો, આજે આપને આવી ગયા છે વિશ્વંભર મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, આવતીકાલે સોમવાર છે, તો જેટલા પણ મિત્રો સોમવારે દર્શન કરવા જતા હોય એમને મારી નમ્ર વિનંતી કે વિડીયો જોયા પછી મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો જોઈ લો, આ વિશ્વંભર મહાદેવનું મંદિર છે અને આજે આપણે દર્શન કરવા આવ્યા છીએ. કોઈ છે નહીં, પરંતુ આજે રવિવારના દિવસે એટલે કોઈ નથી અને સોમવાર હોત તો બધી લોકો દર્શન કરવા આવ્યા હોત. અને બાજુમાં જોઈ લો હોલ મોટો અને પાછળ રૂમો બનાવેલી છે અને આ ગામથી 1.5 કિલોમીટર દૂર છે અને જંગલમાં છે. તો મિત્રો, અહીંયા અત્યારે કોઈ રહેતું નથી અને દર્શન કરવા સોમવારના દિવસે ઘણા લોકો આવે છે. તો જોઈ લો મિત્રો, વિશ્વંભર મહાદેવનું મંદિર. તો દર્શન કરી લો મિત્રો, જોઈ લો, જોઈ લો ગણેશજી અને ભૈરવ દાદાનો ફોટો જોઈ લો મિત્રો. વિશ્વંભર મહાદેવ, જય વિશ્વંભર મહાદેવ.